શંભો શંભો રટતા જાય જીવન મેરા.
શંભુ શંભુ રટતા જાય જીવન મેરા.
શંભો શંભો રટતા જાય જીવન મેરા.
શંભુ શંભુ રટતા જાય જીવન મેરા.
શંભો કહુંગા मैं, શંભો કહુંગા मैं, શંભો કહુંગા શિવ શંભો કહુંગા मैं. રાધે રાધે રટ લે મનવા, રાધે રાધે રટ લે. ઓ રાધે રાધે રટ લે મનવા, રાધે રાધે રટ લે. એ મનવા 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 રાધે રાધે રટ લે. કૃષ્ણ કનૈયા લાલ કી, ભાગવત ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી, આજ કે આનંદ કી, કુળદેવી મોમાય માત કી, ગાત્રાળ માત કી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. અહીંયાથી પોથીજી આપણે જીવાભાઈના ઘરે જ્યાં ભગવાનની સ્થાપના છે ત્યાં લઈ જશું. ભાવ અને પ્રેમથી પધરાવશું. આ બધા મહાપ્રસાદ માટે પધારશો એવી ખાસ પ્રાર્થના. પ્રસાદ વિના તો જશો.
હલો, હવે 2 મિનિટ. બાપુ મહારાજ, આજના આ 7 દિવસના સમર્પણમાં કાંઈ પણ અમારી ક્ષતિ રહી ગઈ હોય, ક્યાંય જમવામાં, ક્યાંય તમારો સરોવરો રહેવામાં, તો કારીયા પરિવાર વતી અમે તમને નમ્ર વિનંતી કરી છે, કારણ કે અમે બહુ તમારા આગળ ત્યાં જમવાની વ્યવસ્થા હતી, પણ વાડી વિસ્તાર જેવું હતું, એટલે આ ગોવાળિયા કથા સતનાની કરી હતી, એવી કથા હતી. છતાંય જો સાજિંદ્રાને અને તમને કાંઈ પણ તકલીફ પડી હોય તો કારીયા પરિવાર વતી અમે તમને ક્ષમા માગીએ છીએ. અને હવે આપણા ગોર કપાર ગોર વાલા મહારાજ અને પીપરિયાથી પધારેલા મહાદેવ મહારાજનું સન્માન આશાભાઈ અને ધાનાભાઈ કરશે.
દરિયા કાંઠો હતી તો ખબર ને, દરિયા કાંઠે, દરિયા કાંઠો હતી તો સાવ રોડ નજીક દરિયો હતી ગયો તો.
આપણે છે ને અહીંયા સાંજના ચાની સાહિત્ય રમત છે, એટલે અને રાત્યો સાંભોરજી પ્રખ્યાત મંડળી છે એટલે.
એ માધુપુર. ભલે મુગાયો.
એને અટાણે નહીં કરતો, હું તને કહી.